ચીખલી તાલુકાના માહ્યાવંશી વિકાસ મંચ દ્વારા સમાજના યુવાધનને સંગઠિત કરવાના શુભ આશય સાથે સતત આઠમા વર્ષે પણ ચીખલી ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. માહ્યાવંશી વિકાસ મંચ ચીખલી તાલુકા આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચીખલી કોલેજના મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. સમાજના યુવાધનને સંગઠિત કરવાના શુભ આશય સાથે સતત આઠમા વર્ષે યોજવામાં આવેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની વિવિધ વિસ્તારોની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ખૂંદ ઇલેવન ચેમ્પિયન બની હતી, જ્યારે એંધલની miss you Daksh eleven runners-up બની હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તેજલાવના જીતેન્દ્ર ભગુભાઈ બારોટ તેમજ અતિથિ વિશેષ તરીકે સમાજના આઠ જેટલા મહાનુભાવો હાજર રહ્યા હતા, જેમાં ચેમ્પિયન અને રનર્સઅપની ટ્રોફી પ્રિન્સ કુરિયરના ચોકીદાર પરિવાર તરફથી આપવામાં આવી હતી. આ પ્રસંગે માહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી મનહર પટેલે સમાજના યુવાધન માટે પ્રેરણાદાયક સંબોધન કર્યું હતું, જ્યારે શારદા ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી દર્શનભાઈ દેસાઈએ માહ્યાવંશી સમાજ માટે હંમેશા મદદગાર થવાની બાંહેધરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં ચીખલી તાલુકા મંચ પરિવારના પ્રમુખ તુષારભાઈ રાઠોડ, ઉપપ્રમુખ ભરત બારોટ, અરુણ રાઠોડ, અર્જુનભાઈ તેમજ સમસ્ત મંચ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. સાથે જ સમાજનો વિશાળ સમુદાય પણ તમામને પ્રોત્સાહન આપવા માટે હાજર રહ્યો હતો અને સુંદર આયોજનની ખૂબ જ પ્રશંસા કરી હતી. સમસ્ત મેચનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ પર સુરતના આદ્ય ડાયમંડના સૌજન્યથી કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે એસયુ પટેલ, ડોક્ટર અમિતાબેન પટેલ તેમજ Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માહ્યાવંશી વિકાસ મંચ ચીખલી તાલુકા સતત આઠ વર્ષથી ચીખલી કોલેજના મેદાનમાં સમાજલક્ષી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડતું આવ્યું છે. આ વર્ષે પણ રામનવમીના પવિત્ર દિવસે ચીખલી કોલેજ મેદાન ઉપર શ્રી દર્શનભાઈ દેસાઈના સહયોગથી ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. માહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી મનહરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ આયોજન થાય છે. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ છે શૈક્ષણિક સહાય, મેડિકલ સહાયમાં ઉપયોગી થાય, યુવાધન એક પ્લેટફોર્મ ઉપર આવે, આ જ આનો ઉદ્દેશ છે અને એના માટે જ અમે અવિરત કાર્ય કરતા આવેલા છે. સમાજ વિવિધ દિશામાં કાર્ય પણ કરતું આવેલું છે, પણ આ એક સ્પોર્ટ્સ એવું માધ્યમ છે જેના થકી આપણે એક થઈને આગળ વધી શકીએ. આ વર્ષે પણ આઠમા વર્ષે લગભગ સમાજની આઠ જેટલી ટીમોએ આમાં ભાગ લીધો, જેમાં લગભગ સુરતથી લઈને ઉમરગામ સુધીના ખેલાડીઓ ભાગ લીધો અને ફાઇનલમાં ખૂંદ ઇલેવન અને એંધલ ઇલેવન વચ્ચે રોમાંચક ટક્કર જામી, જેમાં ખૂંદ ઇલેવનનો જ્વલંત વિજય થયો. વિજેતા અને રનર્સઅપ ટીમને પ્રિન્સ કુરિયર મુંબઈના ચોકીદાર તરફથી રનર્સઅપ અને વિજેતા ટ્રોફીનું એનાયત થયું. હું આપના માધ્યમથી યુવા વર્ગને એટલું જ કહેવા માંગુ છું કે આપ સૌ આગળ આવીએ અને સમાજને મદદરૂપ થઈએ. મિત્રો, અમારા માટે, માહ્યાવંશી સમાજ માટે ખરેખર ગૌરવની વાત એવું કહી શકાય કે માહ્યાવંશી સમાજ એક એવો સમાજ છે જે સો ટકા સાક્ષરતા સાક્ષરતા મેળવનારો સમાજ છે. અને આપના માધ્યમથી ફરીથી એકવાર આહવાન કરું છું કે આપણે સૌ ભેગા મળીને બાબા આંબેડકરનું આહવાનને સાચું કરીએ કે આપણે શિક્ષિત બનીએ, સંગઠિત બનીએ અને સંઘર્ષ કરીએ. તો ફરીથી યુવા મિત્રોને આહવાન કરું છું, આવો આગળ અને સમાજલક્ષી કાર્યમાં આપ સૌ અમારી સાથે સહયોગી બનો. મારા આ કાર્યને સફળ બનાવવામાં મારા સાથી મિત્રો સાથે જ અર્જુન કાકા, દુર્ગાબેન અને સમસ્ત મંચ પરિવારનો મને સહયોગ મળેલો છે, એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, N T C News, Navsari.